અંજારના ધારાસભ્યને શિસ્ત અને પ્રમાણિક એવા શિસ્તના આગ્રહી ત્રિકમભાઈ છાંગાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળતાની સાથે અંજારમાં ભારે આનંદ ઉલ્લાસ. ફટાકડાની આતશબાજી સાથે સમર્થકોએ મોં મીઠું કરાવી શુભકામના પાઠવવામાં આવી. હવે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં સ્થાન મળતાની સાથે સમગ્ર કચ્છમાં ભારે આનંદ ઉત્સાહની લાગણી વ્યાપી ગઈ હતી. ખાસ કરીને અંજાર ખાતે કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો, તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા. ફટાકડાની આતશબાજી કરી મોં મીઠું કરાવી ત્રિકમભાઈ છાંગાને મંત્રીશ્રીમાં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી છે. સંભવત તેઓ આવતીકાલે પોતાના મત વિસ્તારમાં આવનાર છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક અને શાહી સ્વાગત કરવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. ખાસ કરીને કાર્યકરોમાં અદમ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ત્રિકમભાઈ છાંગા ખૂબ જ પ્રમાણિક ધારાસભ્ય છે, પ્રમાણિક વ્યક્તિ છે. વહીવટનો ખૂબ મોટો ઊંડો અનુભવ છે. તેઓ જે શિક્ષણ સંઘના પ્રમુખ તરીકે રહીને શિક્ષકના પ્રશ્નો ઉકેલવા માટે તેમની કુનેહ જાણીતી છે. એ જ પ્રમાણે ખાસ કરીને જિલ્લા પંચાયતમાં તેઓ પ્રમુખ રહ્યા ત્યારે જિલ્લા પંચાયતના વહીવટમાં પણ તેઓ ખૂબ જ કાબેલ છે અને જ્યારે તેઓ જે શાળામાં એક માધ્યમિક શાળામાં ટીચર તરીકે હતા ત્યારે પણ તેમની જે અભ્યાસની પદ્ધતિ હતી એ ખૂબ જ મહત્ત્વની હતી અને આમ ત્રિકમભાઈ છાંગા એક અસરકારક વ્યક્તિ તરીકે પુરવાર થયા છે.